7/11/2025ના રોજ 3-4 દિવસના નિર્ણય બાદ ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા 10,000 કરોડનું રાહત પેકેજ આપવામાં આવ્યું ખેડૂતોને. એટલે ભાઈ, 10,000 કરોડનું રાહત પેકેજ એટલે કે ખેડૂતોની તમે આ ઉડામણી કહો તો ઉડામણી જ કહેવાય. હવે ગામડાના ઘણા ખેડૂત એવું વિચારે છે કે ઓહો, 10,000 કરોડ. હવે અભણ ખેડૂત હોય એને ઘણા બધા લાગે 10,000 કરોડ. પહેલાં આ રાહત પેકેજ નથી, આ એક વેફરનું પડીકું આપ્યું છે. વેફરનું પડીકું ગયો ને તો વેફરનું પડીકું ગુજરાતના ખેડૂતોને આપ્યું છે. એ પાછું 2 હેક્ટરની મર્યાદામાં, 1 હેક્ટરે 22,000 અને 2 હેક્ટરે 44,000, એટલે કે એક વીઘે 3500 રૂપિયા થયા. હવે અત્યારે સામાન્ય તમે ગુજરાતમાં એક વીઘો મગફળીનો પાલો લેવા જાઓ ને તો 4000 રૂપિયા ભાવ છે. તો 2 હેક્ટરનો પાલો લેવા જાઓ એટલે 44થી 50 હજાર રૂપિયા પાલાનો ભાવ થયો. તો તમે આ જે પાલાના પૈસા આપ્યા છે, મગફળીના અને કપાસના પૈસા નથી, જે નુકસાન થયું એના. અને એક બાજુ આ ડબલ એન્જિનની સરકારે છેલ્લા 11 વર્ષમાં ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. અને 25 લાખ કરોડ માફ તો કર્યા, સાથે સાથે ઉદ્યોગપતિઓ દ્વારા જે 30% કોર્પોરેટ ટેક્સ આવે, એ 30% જે ટેક્સ આપતા ને એમાં 8%નો ઘટાડો કર્યો છે, એટલે કે 22% ટેક્સ આપવાનો સરકારને. હવે જે 8% ટેક્સ રહ્યો ને એ સીધે સીધો ઉદ્યોગપતિઓના ગીચામાં જાય છે. એટલે કે 8% ટેક્સનો વાર્ષિક હિસાબ કરો તો એક વર્ષના 4 લાખ કરોડ રૂપિયા અને 11 વર્ષના 44 લાખ કરોડ રૂપિયા સીધે સીધા ઉદ્યોગપતિઓના ગીચામાં ગયા છે. હવે ટેક્સ 44 લાખ કરોડ પ્લસ 25 લાખ કરોડ રૂપિયા સીધે સીધા ઉદ્યોગપતિઓના માફ કરવામાં આવ્યો. ટોટલ આંકડો મેળવો એટલે 69 લાખ કરોડ રૂપિયા થાય. ઉદ્યોગપતિઓના 69 લાખ કરોડનો ફાયદો કરાવી શકતી હોય આ સરકાર, ગુજરાતના 56 લાખ ખેડૂતોનું 96,000 કરોડ રૂપિયા દેવું શું લેવા માફ ન કરી શકે? અને એક બાજુ તમે આમ જોવા જાઓ તો નરેન્દ્રભાઈ મોદી 2014માં એવું બોલ્યા હતા કે મને ભાઈઓ બહેનો એકવાર દિલ્હીની સીટ ઉપર તમે બેસાડો, સંપૂર્ણ ખેડૂતોનું દેવું માફ કરી દઈશ. અરે એકવાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર મોદી સાહેબ તમને વડાપ્રધાન બનાવ્યા, તમે ખેડૂતોને શું આપ્યું? ઓનલી ફોર તાઇફા, તાઇફા, તાઇફા. અને એક બાજુ જોવા જાઓ તો હમણાં થોડા દિવસ પહેલાં જ તે મહારાષ્ટ્રની સરકાર દ્વારા, જ્યાં ભાજપની જ સરકાર છે, અને મહારાષ્ટ્રની સરકારે એવું કીધું કે જૂન જુલાઈ સુધીમાં અમે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવા જઈ રહ્યા છીએ. તો હું ભાજપની સરકારને કહેવા માગું છું કે છેલ્લા 30 વર્ષમાં ગુજરાતમાં ભાજપની સરકાર છે, તમે ભાજપની સરકારે ગુજરાતના ખેડૂતોને શું આપ્યું? જેવી રીતે મધ પૂડું હોય ને એ એનું મધ પાકી જાય ને, એટલે જ્યારે એનો ઉડવાનો સમય હોય ને 10-15 દિવસનો, ત્યારે એ પોતાનું મધ ચૂસી અને બીજી જગ્યાએ પાછું મધપૂડું વહી જાય છે, માખીયું ટૂંકમાં, અને ત્યાં બીજી જગ્યાએ પાછું નવું મધપૂડું બનાવી અને એમાં નવું મધનું સર્જન કરે છે. એવી રીતે આ ભાજપની સરકાર ચૂંટણીના 15-20 દિવસની વાર હોય ને ત્યારે ગામડે ગામડે જઈ અને ખેડૂતોના પગમાં પડી અને મોટા મોટા તાઇફાઓ આપે છે અને પછી છેલ્લા 5 વર્ષ લગી ખેડૂતોને એવું ચૂસવાનું કામ કરે છે કે ખેડૂત દિવસે ને દિવસે છેલ્લા 25 વર્ષમાં દેવાદાર થતો ગયો છે. જે આવક ખેડૂતોને થતી ને એ ડબલ તો ન થાય, પણ જે આવક હતી ને એની અડધી આવક થઈ ગઈ છે. તો આવનાર દિવસોમાં મારી સરકારને એક જ વિનંતી છે કે જે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ ગુજરાતના ખેડૂતોનું માફ કરવામાં આવે. જો મહારાષ્ટ્રમાં થતું હોય તો ગુજરાતમાં થઈ શકે. અને જો આ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે, સરકાર આના વિશે કાંઈ નિર્ણય નહીં લે, તો આવનારી તારીખ એટલે કે કાલ 10 તારીખના રોજ જુનાગઢથી જે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવે છે અને એમાં ઓનલી ફોર ખેડૂતો દ્વારા જ આંદોલન કરવામાં આવે છે, કોઈ પણ પક્ષ કે કોઈ નાત જાત નહીં, ખેડૂત એટલે ઓનલી ખેડૂત. જે પરેશભાઈ ગોસ્વામીની આગેવાનીમાં જે આંદોલન કરવામાં આવશે એ આંદોલન જુનાગઢ પૂરતું સીમિત નથી. આ આંદોલન જુનાગઢથી ગાંધીનગર પણ પહોંચશે અને જો હજી સરકાર એમાં કાંઈ નિર્ણય નહીં લે ગાંધીનગર પહોંચ્યા પછી, તો આવનારી 2027માં આ ખેડૂત દ્વારા એવો તખતો તૈયાર કરવામાં આવશે કે આખી ગુજરાતમાંથી ભાજપની સરકાર જ ઉથલપાથલ થઈ જશે. ભાજપ સરકાર પાસે આ છેલ્લી તક છે. જો ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ માફ નહીં કરે તો આવનારા સમયમાં આ ખેડૂત દ્વારા ભાજપની સરકાર ઉથલાવી નાખવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને એક જ વસ્તુ કહેવા માગું છું કે આવનારી 10 તારીખે ગુજરાતના ખૂણે ખૂણે વસતા તમામ ખેડૂતો જે ભાઈ પરેશભાઈ ગોસ્વામીની આગેવાનીમાં ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે, એ આંદોલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાય અને આવનાર દિવસોમાં આ સરકાર મજબૂર થાય અને જો ખેડૂતોનું 2 હેક્ટરની મર્યાદામાં જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે, આવો કંઈક નિર્ણય લેવામાં આવે તો આ ગુજરાતનો ખેડૂત ઊભો થાય એમ છે. બાકી ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર જ બનતો થાય છે. ગુજરાતનો ખેડૂત 2027માં આ ભાજપની સરકારને ઉથલાવવાનો તખતો તૈયાર કરી રહી છે, ત્યારે મારી ભાજપ સરકારને આ ચેતવણી લાગે તો ચેતવણી અને વિનંતી લાગે તો વિનંતી.